આદિવાસી સમાજની અનોખી પરંપરા સાથે એક મહિનાની મહેનત, 10 દિવસ સુધી પૂજા વિધિ અને 10 લાખના ખર્ચે સાથે મોટી આમરોલ ગામમાં દેવોના લગ્ન લેવાયા છે. આજના યુગમાં રાજકીય પક્ષાપક્ષી કે પછી અન્ય પરિબળોના કારણે ગામની એકતા સતત તૂટી જાય છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લામાં ઉજવાતા ઈંદના ઉત્સવોમાં ગામની એકતા અને સહભાગિતા હજી પણ અકબંધ રહેવા પામી છે. અને આવા જ એક મોટી આમરોલ ગામની વાત કરીએ તો આ ગામમાં આદિવાસી, દલિત સમાજ અને 1200 પરિવારોના 12,000 લોકો નિવાસ કરે છે અને જેતપુર પાવી તાલુકામાં આ સૌથી મોટું ગામ છે. ગામના લોકો એકતા દાખવી સમગ્ર ગામના લોકો 100 વર્ષ બાદ 20 લાખના ધામધૂમપૂર્વક દેવોની પેઢી બદલી જુવરિયો ઈંદ ઉજવ્યો છે. આજથી 100 વર્ષ પહેલા ગામના દેવી દેવતાઓની પેઢી બદલવામાં આવી હતી. એ બાદ ગામ લોકો ભેગા મળીને ગામની પેઢી બદલી દેવોના લગ્ન લેવાનું નક્કી કરી 10 દિવસની ગામની સીમમાં આવેલા 34 જેટલા દેવસ્થાનોના જૂના માટીના ઘોડા અને લાકડામાંથી ઘડેલા દેવ પ્રતીકો દૂર કરી નવા દેવોના ઘોડા અને ખૂટડા બદલી કરુણિયા ઈંદના હળની પૂજાવિધિ સાથે ઈંદની ઉજવણી કરે છે. આદિ અનાદિકાળથી ચાલતી આવતી પરંપરા મુજબ આ ગામમાં સુખાકારી જળવાઈ રહે એવી માન્યતા મુજબ ગામના લોકો 10 દિવસ સુધી માત્ર બાફેલો ભાત અને મરચું જમવાનું વ્રત પાડ્યું હતું. આજે ગામની મહિલાઓ અડદની દાળ વાટીને ઢેબરા બનાવી દેવોને ધરાવી આખું ગામ સામૂહિક આજથી પાકું ભોજન જમ્યા હતા.
આમરોલ ગામમાં પેઢી બદલવાનો કાર્યક્રમ છે. પેઢી બદલવાનો મતલબ છે રિનોવેશન. ગામમાં જે દેવી દેવતાના ખોટડા છે, દેવસ્થાનકો છે, એ લાકડાના માટીના બનેલા હોય છે અને બનાવતી વખતે સ્વીકારી લેવામાં આવે છે. અમુક સમય પછી આ બદલવા જોઈએ. તો આદિવાસી સંસ્કૃતિ જે છે એ સતત અપડેટ થઈ સંસ્કૃતિ છે, નવું નવું સ્વીકારી સંસ્કૃતિ છે. એ કોઈ પણ પ્રકારના કોન્ક્રીટના બાંધકામમાં માનતી નથી, પ્રકૃતિને નુકસાન થાય એવું કોઈ કામ કરતી નથી. તો આ જે પેઢી બદલવાનો કાર્યક્રમ આ ગામમાં થઈ રહ્યો છે. આ પ્રકારના કાર્યક્રમો છોટાઉદેપુર જિલ્લાના, દાહોદ જિલ્લાના, પંચમહાલ જિલ્લાના જ્યાં જ્યાં આદિવાસી રાઠવા સમાજ છે કે બીજા સમાજો છે એ મધ્યપ્રદેશમાં આ કાર્યક્રમો થાય છે.
મોટી આમરોલ ગામની વસ્તી 13,000ની છે. જ્યારે અમારી જે આદિવાસી પરંપરા મુજબ જે ગામની અંદર ગામ સાઈ જુવારિયા ઈદને જે કાર્યક્રમ આજે ખૂબ મોટો ભવ્ય થઈ રહ્યો છે, તો એમાં ખાસ કરીને અમારા જે ગામના જે માણસો જે છે એમાં ખીલ જે પેઢી બદલવામાં આવે એમાં નવા ઘોડા મૂકવામાં આવે છે, નવા ખીલ બનાવીને એક ઘડીને એને મૂકવામાં આવે છે. તો સમગ્ર ગામની અંદરથી જ 110 જેવા જે ખીલ બનાવવાના હતા એ ગામની અંદરથી જ લાકડું મળ્યું છે અને એના ખીલ અલગ અલગ જે અમારા 34 જેવા જે દેવ છે એ દેવની અંદર ખીલ અને ઘોડા બેસાડીને જે અમારી સંસ્કૃતિ પ્રમાણે 100 વર્ષ અગાઉ જે થયેલું એ અમે આજે પેઢી અહીંયા બદલી છે.
અમરોલ ગામે ઈદના કાર્યક્રમની અંદર ખૂબ મોટી સંખ્યાની અંદર આદિવાસી જનતા ઉમટે છે અને અમારી આદિવાસી સમાજની પરંપરા સંસ્કૃતિનો ભવ્ય ભંડારો છે જે જળવાઈ રહે એના માટે આ ઈદનો કાર્યક્રમ આ વિસ્તારની અંદર યોજાઈ રહ્યો છે. આ કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યાની અંદર આમ જનતા ઉમટી છે, તો સમગ્ર જનતાનું આ કાર્યક્રમની અંદર પધાર્યા છે એમનું આ વિસ્તારના પ્રતિનિધિ તરીકે પણ એમનું સ્વાગત કરું છું. અસ્તુ.
આજે મોટી અમરોલ ગામે જુવારિયા ગામ સાઈદની આદિવાસી સંસ્કૃતિ પ્રમાણે ઉજવણી થઈ રહી છે. ગામના દેવી દેવતાઓની આદિવાસી પરંપરા પ્રમાણે પૂજન વિધિ ચાલી રહી છે.